તો 12 ઓક્ટોબરને રવિવારના રોજ Botad જિલ્લાના Haddad ગામે આમ આદમી પાર્ટીની મહાપંચાયત દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણનો બનાવ બન્યો હતો. Botad એપીએમસીમાં કપાસ અને અન્ય જળસમાં કડદો કરી ચલાવાતી લૂંટને લઈને પોલીસ દ્વારા મંજૂરી ન મળવા છતાં Botad ના Haddad ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત યોજાઈ હતી. આ દરમિયાન ભેગા થયેલા લોકોને પોલીસે ડિટેઇન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી બનાવી હતી અને એને વિખેરવા માટે આવી હતી. આ સમયે પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું હતું. લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધો અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી તોડફોડ કરી હતી.
ખેડૂતો પર ભાજપ સરકાર દ્વારા કથિત રીતે કરવામાં આવેલા કાળા કેર અને અત્યાચારના વિરોધમાં આજે સોમવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યભરમાં કાળો દિવસ જાહેર કરીને વિરોધ પ્રદર્શનો યોજવામાં આવ્યા, જેમાં સુરતમાં વિરોધ દરમિયાન આપના નેતાઓની પોલીસ દ્વારા ખેંચી ખેંચીને ટીંગાટોળી સાથે અટકાયત કરવામાં આવી હતી. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ ન મળવાના અને તેમના વિરોધનું દમન કરવાના મુદ્દે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતાઓએ શરૂઆતમાં આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન સરદાર માર્કેટના ગેટ પર કર્યું હતું. જોકે આ સંવેદનશીલ મુદ્દાને ધ્યાનમાં રાખીને અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ જવાનોનો એક મોટો કાફલો સરદાર માર્કેટ ખાતે તૈનાત કરી દેવામાં આવ્યો હતો. પોલીસની આ મોટી હાજરીને કારણે આપના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શનનું સ્થળ બદલ્યું હતું. ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલની નજીક છત્રપતિ શિવાજી મહારાજના સ્મારકની નીચે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં સુરતના આમ આદમી પાર્ટીના અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમણે હાથમાં બેનરો લઈને ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ખેડૂતોને ન્યાય આપવાની માંગ કરી હતી. આ પ્રદર્શનમાં પાયલ સાકરિયા સહિતના આપના કોર્પોરેટરો તેમજ અન્ય મહત્વના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. તેમણે Botad ના Haddad ગામે ખેડૂત મહાપંચાયત દરમિયાન જે ઘટનાઓ બની, ખાસ કરીને ખેડૂત નેતાઓની અટકાયત અને વિરોધ પ્રદર્શનને દબાવવાના પ્રયાસોની આકરી ટીકા પણ કરી હતી.
આજે આમ આદમી પાર્ટી આજના દિવસને કાળો દિવસ તરીકે જાહેર કરે છે, કેમ કે સરકાર બનાવવા વાળા ખેડૂતો છે અને આજે ખેડૂતો ઉપર લાઠીચાર્જ, ખેડૂતો ઉપર ટીયર ગેસ, ખેડૂતો પોતાનો હક નહીં માંગે તો કોણ માંગશે? સરકારની જવાબદારી બને ખેડૂતો માંગે એ પહેલા એનો હક દેવાનો. અને વચ્ચે જે વચેટિયા જે કરદા પ્રથા લઈને આવે છે એને બંધ કરો, તમારામાં તાકાત હોય તો. અને આ સરકાર બનાવવાવાળા ખેડૂતો છે અને સરકાર ઉઠાવતા પણ વાર નહીં લાગે. ભાજપના નેતાઓને કોઈ પાવર હોય ને તો એમને કહી દઉં કે ત્રણ કાળા કાયદા જ્યારે આવ્યા હતા ને ત્યારે આ જ ખેડૂતોએ ત્રણ કાળા કાયદા પાછા લેવડાવ્યા હતા. અને હજી પણ અમે સક્ષમ છીએ, સૌ ખેડૂત છીએ અને ખેડૂત માટે હંમેશા લડતા રહેશું.
ગઈકાલે Botad માં ભાજપના ઈશારે પોલીસ દ્વારા ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો, લાઠીચાર્જ કરવામાં આવ્યો, ખેડૂત જગતનો તાજ છે, ખેડૂત જગતનો બાપ છે.
બધાને અન્ન પૂરું પાડે છે. આવા નિર્દોષ ખેડૂતો ઉપર પોલીસ લાઠીચાર્જ કરે, અત્યાચાર કરે, ભાજપના ઈશારે કરે. આ ગુજરાત પોલીસ નથી, આ ભાજપ પોલીસ છે. ભાજપના ઈશારે કામ કરે છે. ખેડૂતો ઉપર અત્યાચાર જરાય સહન નહીં કરવામાં આવે. આજે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આજે આ ભાજપ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના આ જે અત્યાચાર છે એની વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે સુરતમાં આમ આદમી પાર્ટીની ટીમ બ્લેક ડે મનાવી રહી છે. ત્યારે પોલીસ અત્યારે ભાજપને પોલીસ આગળ કરીને અત્યારે અમને અહીંયા ધરપકડ કરી લેવામાં આવી રહી છે.
आज रोज आम आदमी पार्टी के द्वारा जो यहाँ पे विरोध प्रदर्शन किया गया है, यहाँ पे करनी चौक में सरदार मार्केट के सामने, वहाँ पे ट्रैफिक का काफ़ी वायलेशन हुआ और लोगों की ट्रैफिक की अनियमितता और लोगों की जो परेशानी है उसको ध्यान में रखते हुए यहाँ पे जो हमारा जीपी एक्ट के तहत जो हमारा डिटेन करने का प्रोसीजर है वो हमने डिटेन किया है और कानूनी इस पर कार्रवाई हम आगे करेंगे।
આપના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે ભાજપ સરકાર ખેડૂતોના હિતોની અવગણના કરી રહી છે અને જ્યારે ખેડૂતો પોતાના હક માટે અવાજ ઉઠાવે છે ત્યારે પોલીસ બળનો ઉપયોગ કરીને તેમનો અવાજ દબાવવામાં આવે છે, જે લોકશાહીમાં સ્વીકાર્ય નથી. સુરતનું આ પ્રદર્શન એ ભાજપના ખેડૂત વિરોધી વલણ સામે સમગ્ર રાજ્યના ખેડૂતો અને જનતાનો રોષ વ્યક્ત કરે છે. આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી છે કે જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે અને તેમને તેમની મહેનતનો યોગ્ય ભાવ નહીં મળે ત્યાં સુધી તેમનો આ વિરોધ ચાલુ રહેશે.